મિત્રો, આજે આપણે ચોખાના લોટમાંથી સરસ મજાનો સાંજ માટે એક નાસ્તો બનાવવાના છે. તો ચોખાના લોટ લેવાનો છે, પછી એમાં દહીં, બાફેલા બટાકાની છીણ, એક ઝીણો સમારેલો કાંદો, ટામેટાના કટકા, લીલા મરચાંના કટકા અને લીલા મરચાંની પેસ્ટ, સહેજ મીઠું અને જરૂર પ્રમાણે થોડું થોડું પાણી નાખીને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. જરૂરિયાત મુજબ પાણી નાખવાનું, ધીમે ધીમે પાણી નાખવાનું અને બેટરને હલાવતા રહેવાનું છે. જોયું, આપણું બેટર તૈયાર થવાનું છે. થોડુંક જાડું બી નથી રાખવાનું અને પતલું પણ નથી રાખવાનું. પછી એની ઉપર મેં સહેજ પેપરિકા પણ નાખ્યું છે અને એક ચમચી જેવો બેકિંગ સોડા નાખી, પછી તેને બરાબર પાછું હલાવી દેવાનું છે. તો આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયેલું છે. ત્યાર પછી એક પેનને તેલથી થોડી ગ્રીસ કરી લેવાની છે. ઓછા તેલમાં પણ સરસ મજાનો સાંજનો નાસ્તો તૈયાર થાય છે. એની ઉપર આપણે થોડાક તલ પાથરી દેવાના છે. ત્યાર પછી જે આપણે બેટર તૈયાર કર્યું હતું ચોખાના લોટનું, તે અંદર એડ કરી દેવાનું છે. એમાં થોડાક ઉપરથી તેલ નાખી તલ નાખવાના છે. તમારે ઉપરથી પેપરિકા નાખવા હોય તો તમે નાખી શકો છો. પછી એને થોડી વાર માટે ઢાંકી દેવાના છે. ચેક કરી લેવાનું છે, તો આપણું નીચેથી સરસ મજાનો થઈ ગયું છે. ત્યાર પછી આપણે એને ઉલટી કાઢવાનો, એટલે પલટી દેવાનો છે. ફરીથી એને થોડીક વાર માટે ઢાંકી દેવાનો છે. બંને બાજુ સરસ મજાનો બ્રાઉન કલરનો થઈ જાય પછી આપણે એને કાટ જોઈને સર્વિંગ બાઉલમાં કાઢી લેવાનો છે. તો ચોખાના લોટનો એક આ સરસ નાસ્તો આપણે સોસ જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે.